હરખી સર્વિસ કરજે. સવારે કેમ મારા પાસે ગાડી સર્વિસ કરાવી ગયો? હા, એ જ રીતના હરખું સર્વિસ કરજે.
It's Karma.
જો એક ગાડી ધોવાય છે, બાકી 5001 આપણે એ કમ્પ્લીટ તૈયાર પડી ધોવાઈ ગયો જો.
આજે ધોઈ ભાઈ, મારા પપ્પા ધોતા હતા.
તારા પપ્પાએ ધોઈ કે તે ધોઈ?
મારા પપ્પાએ.
હા, હું કહું તો વાંધો નહીં. આમે હા, એમાં સાચો હોય ને એની ગાડી મારા પાસે મેકી જઈ ધોવા.
જોડાવે. લેંગી ઉપર કરી લે, લેંગી ભરાઈ ગઈ આખી.
તો હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં જશો ને? જય માતાજી, જય દ્વારકાધીશ. તો સવાર સવારમાં નીકળી ગયો છું હું અત્યારે પોરબંદર જવા માટે, કેમ કે ધાર્મિકભાઈના ભાઈની સગાઈ છે, આપણે જયદીપભાઈની. તો જવાનું છે આપણે સગાઈમાં. એટલે હવે જયદીપભાઈને આવે છે નિશાદભાઈને લેવા માટે, તો એ આવે તો એના ભેગું જવાનું છે ને. બાકી ધાર્મિક ને આપણે યાત્રિકભાઈની તો આવશે હવે પાછળથી. એટલે ચાલો હવે જઈએ ને જયદીપભાઈ આવે છે લેવા માટે, તો ધીમે ધીમે આગળ મળીએ. ચલો.
રોડ રોડ પર ગામ.
તો હવે પહોંચી ગયા છીએ આપણે પોરબંદરમાં. હવે અહીંથી આપણે જયદીપભાઈની છાપ ને એવું લેવાનું છે, તો લેવા જાય છે હવે. બાકી જયદીપભાઈને તૈયાર કરવા જોઈએ ને, પોરબંદર પહોંચ્યા ને હવે એને તૈયાર કરશું, કપડાં બપડા લઈ આવીએ.
લાલભાઈ પર ડે મૂકી દે બધું.
જો છાપ બાપ લઈ લીધી છે બધી અને હવે જાય છે. ગાડી ડેકીમાં થોડીક રાખી દઈ હું. ઓહો, આમાં કદની જગ્યા નંબર એ સીએનજીમાં બાટલા કદના આવી જાય ને.
આ શું છે પણ હું
ટાયર, સ્પેર ટાયર. બીજા કપડા ભાઈ.
હું ચાલુ કેવા ગયો સામે અમે.
તો પોરબંદરમાં આવીને આપણે ડાયરેક્ટ પહેલાં તો મહારાજાને તૈયાર કરવો પડે ને, એટલે ડાયરેક્ટ આવી ગયા છીએ આપણે વાહન પાસે. ધાર્મિકભાઈને ફોન કર્યો તો ધાર્મિકભાઈને બધા હજી નીકળવાનું તૈયારી હાલે, બધા તૈયાર થયા એટલે હવે નીકળશે એ. તો બધા થઈ ગઈ તૈયાર બધે એક પછી એક, પછી મળીએ. ચલો આગળ. ફેસ વોશ ને બધું ચાલે જો આમ. તો પછી હવે જયદીપભાઈને તૈયાર કરવા જશે ને વરરાજાને, એટલે હવે તૈયાર કરીએ છીએ ને, બાકી ધીમે ધીમે હેલા રાખશે બધું. તો હવે વરાજાભાઈ થઈ ગયા છે કમ્પ્લીટ અને એકદમ હાવ રેડી છે ને આપણે હવે વેટ કરીએ છીએ ધાર્મિકભાઈની ને એના ઘરનાની, એટલે હવે એ લોકો આવે પછી નીકળીએ. ને બાકી સલૂનમાં આવ્યા હતા ને બહુ મસ્ત એવું કામ છે આ ભાઈનું. તો Instagram પેજ પણ છે ભાઈનું, તો આપી દઈશ એનું.
તો આવી ગયા પાર્કે ને ડાયરેક્ટ હવે કરવાનું છે આપણે ફોટોશૂટ. વરરાજો તૈયાર થઈ ગયો, ડાયરેક્ટ આવી ગયા આપણે ફોટોશૂટ માટે. તો હવે કરશું ફોટોશૂટ આપણા જયદીપભાઈનું ને એની વાઈફનું, એટલે ફટાફટ ફોટોશૂટ કરી નાખીને આપણા હથિયાર કાઢી લઈએ, કેમેરા બેમેરા. તો ચલો હવે મળીએ ધીમે ધીમે આગળ.
આ જ જોવાનો, બીજે ક્યાંય નહીં. હા, તું જો યાર. ગોલમાલ ને ભેગો લીધો છે.
20 minutes later.
તો ફોટોશૂટ કરી લીધો ને ફોટોશૂટ કરીને લાગી હતી ભૂખ, એટલે આવી ગયા નાસ્તો કરવા માટે. તો હવે હાલે હે નાસ્તો. ઓલા બે તો અંદર ગયા હે, આપણે શું કે અજયભાઈ ને નિર્ષદભાઈ, બાકી અમે ને જયદીપભાઈ અંદર છીએ. તો હવે નાસ્તો કરી લઈને નાસ્તો કરીને પછી મળીએ, કેમ કે હજી તો યાત્રિક ને એ બધા તો આવે છે, પહોંચવાની તૈયારી છે હવે, એટલે એ આવે પછી જઈએ આપણે સમાજે. તો પછી મળીએ, ચલો. જો આવ્યો આવ્યો, આવાજ આવી ગયો, આવાજ. હવે એ આવી ગયા નિશ્ચિતભાઈ, આપણે યાત્રિકભાઈ આવી ગયા છે.
અરે
આવ્યો હાવજ, આવ્યો હાવજ, આવ્યો મારો હાવજ, આવ્યો બડરાનો.
તમે આ
ના, સોરી, ભૂલ થઈ ગયું, જુનાગઢનો હાવજ.
લે, કાંઈ જુનાગઢ.
જુનાગઢ વ્યા ગયા, જુનાગઢનો હાવજ જોવો પડે ને અમારે.
ના.
તો
હાઈ ગાઈઝ.
એ હાઈ ગાઈસ બહુ વધી ગયો હવે. હાઈ ગાઈસ, હાઈ ગાઈસ કરીને કરીને તો આપણે હવે તો હવે પહોંચી ગયા સમાજે ને વરાજો જ્યાં હજી અંદર હે, વરાજાને બહાર કાઢીએ ને પછી જઈએ ને પછી ધીમે ધીમે આગળ મળતા જઈએ હવે. બાકી ધાર્મિકભાઈ જોલી બાજુ રહ્યા.
ના ના, એ કાંઈ નહીં.
વરાજાનો ભાઈ એમ તો એટીકેટીમાં, હું વાંધો નથી. હવે ભેગો થાય એટલી વાર છે, જો આ રહ્યો. તો હવે ધાર્મિકભાઈ આવી ગયા છે, નિશુભાઈ આવી ગયા છે. શું કે ભાઈ, તમે કેમ વાહે રહી ગયા યાર?
શું કરો?
આના વાહે જઈ, આના વાહે જ વાહે રહી ગયો, એ ગેરંટી છે આપને. કેમ કે આ આપને હે ને, આ આપને કેટલો કલાક 2 કલાક વહેલું કઈને બોલાવે, એટલે આપને આની ખબર છે.
બને મેં તો ના પાડી હતી કાલે.
આવા હજી મેન મેન માણસ રહ્યો એ રેડી છે.
યુટ્યુબમાંથી ખોટે ખોટો.
ના રે ના, ડિલીટ વિલીટ કાંઈ ના થાય, એ બધું અપલોડ થાય, બરાબર ને ભાઈ? થાય ને?
કહી દેજો એને.
એમ ને હરવાણા સાહેબ ને બોલો.
અણવર મારે ગોતવો પડે મારે, ગજબ, મારા તો દિવસો આવ્યા.
તને શાંતિ લેવાનો મોકો મળે ને ભાઈ, અમે જરીક બારે ઊભી.
ઓલું કાઢ લે થેલો, નાના આખો થેલો.
ઓલો આજે ગાડી પાર્કિંગ કરાવે, પાર્કિંગમાં રખાયો હોય એવું. હું આ હરખી કરજે. હેલો, હાલ હાલ. તો છે આપણે ફોટોશૂટ સ્ટાર્ટ કરી દીધું હતું ને થોડાક સિનેમેટિક પહેલાં રીલ્સ લેવાની હતી, બનાવવાની હતી, એટલે અલગ અલગ શોટ લઈ લઉં ને પછી મળીએ.
3 hours later.
તો પછી બધું થઈ ગયું હતું અને ફોટોશૂટ પણ થઈ ગયું હતું ને બધું પતી ગયું હતું, એટલે લાગી હતી ભૂખ, એટલે યાત્રિકને અમે બે આવી ગયા હતા જમવા માટે ને ધાર્મિક ભાઈને. તો હવે જમી લઈને પછી મળીએ. તો આપણા સબસ્ક્રાઈબર ધાર્મિક ભાઈના સાળા સાહેબ કેદીના કહેતા હતા વ્લોગ બનાવો, વ્લોગમાં એડ કરો. મેં કીધું આજે એડ કરી જ લઈએ. હા, શું ચાલે, મજામાં ને?
મજામાં.
બધા બ્લોગ જો ને બધા.
બધાય vlog જોઈ લીધા છે.
તો હવે આ પાછો આ નવો આવે છે.
નો આવે છે.
આપણે બનાવીએ છીએ, નવો આવશે.
આજે.
તું આવીશ જો, એટલે રેકોર્ડ કરે છે.
કે આને તો બહુ જોઈએ ને બ્લોગમાં આપણો કોન્ટેન્ટ હે મેન.
અડધા પૈસા મારા જ છે ભાઈ.
કઈ વાંધો નહીં. કેટલા પૈસા?
અડધા, હાફ હાફ.
પણ હું એમ જ કહું, તારે મોનિટાઈઝ થાય એટલે પૈસા અડધા. તું એક જ વાત લઈને બેઠો હો. પણ એમ કહું કે તું પેલા મને સબસ્ક્રાઈબ વોચ ટાઈમ કમ્પ્લીટ કરાવી દે એટલે ઇન્કમ આવે એ ડાયરેક્ટ તારી.
ચેનલ જો આખા ગુજરાતમાં આખી બધા આમ પોરબંદર ને જામનગર ને બધા જગ્યાએ આવી ગઈ, એટલે મોનિટાઈઝ થતા વાર શું લાગે યાર?
જોઈએ હવે કેટલો ટાઈમ લાગે મોનિટાઈઝમાં. હવે મોનિટાઈઝ હવે જલ્દી થઈ જાય તો આને ઇન્કમ દઈ દે. હવે ઇન્કમ કઈ દીનો માગે છે આપણા પાસે, 50% માગે, દઈ દઈ ને.
બે ખાતામાં આવે એટલે મારામાં આવવા જોઈએ 50%.
કાંઈ વાંધો નહીં. બાકી ગરમી બહુ જાજી થઈ છે, તો હવે પેલા ફોટોસ ક્લિક કરી લઈએ આ બધાના, પછી મળીએ.
1 hour later.
તો પછી બધું પતી ગયું હતું ને થઈ ગયા હતા ફ્રી, એટલે જવાનું હતું પહેલાં ધાર્મિક ભાઈના રિલેટિવને અહીંયા. તો અહીંયાથી પછી જવાનું છે આપણે ડાયરેક્ટ ઘરે. તો ચલો ધીમે ધીમે મળીએ.
કાંઈ લવ મેરેજ નથી કર્યું. બિચારા એમને એમ ટાંકી નાખી જતા ફરી ફરીને આપણું જ આવે આ કામ ખુદાએ.
જો યાત્રિક.
મનમાં લેતો નથી ભાઈ, ઈ બેન કામ હજી કોકને પૂરીએ ચડાવવા અને એનું કામ બે જણાનું એ જ છે.
જો યાત્રિકની તો અમારા લોકોને કાંઈ કામ હતું નહીં, બેઠા હતા ફ્રી ને બાકી બધા અંદર હતા ને અમે હતા બહાર. તો બેઠા બેઠા નસું તાણવાનું ચાલુ કરી દીધું અજયભાઈની ને યાત્રિકની. તો ધાર્મિક નામ બેઠા બેઠા કઈ નસું તાણીએ હવે. તો પછી હવે ધીમે ધીમે આગળ મળતા જઈએ, હવે કંઈ નીકળીએ અહીંથી. તો ચલો હવે આગળ મળીએ.
3 hours later.
તો આપણે આવીને ડાયરેક્ટ હોઈ ગયા હતા, ધાર્મિક ભાઈના સગાઈમાં ગયા હતા, ત્યાંથી આવીને.
ધાર્મિકભાઈની સગાઈ નહીં.
સોરી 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 આ ભાઈ ભૂલાઈ ગયો.
ધાર્મિકભાઈના ભાઈની સગાઈ. બીજી વખત ધાર્મિકભાઈની સગાઈ કરો તમે યાર.
my મિસ્ટેક ભાઈ, જયદીપભાઈની, એના મોટા ભાઈની. My mistake, મારી ભૂલ હતી. માં જરાક હું ઘરે જઈને હુઈ ગયો હતો. ઉઠ્યો એટલે જરાક આયલા કરે, આયલા કરે. બાકી આ ભાઈ આપણે ને ફોન આવ્યો, ઉઠાડ્યો મને, એ ક્યાં હું? મેં કીધું ઘરે હું હું. હવે ભાઈ ધાર્મિક ભાઈને લઈને આવ્યા છે ગાડી લઈને. આ ડીઝલ પુરાવીએ ગાડીમાં, ડીઝલ પુરાવીને પછી જવાનું છે.
કેરોસીન.
હા, કેરોસીન.
કેરોસીન પુરાવીએ.
હા, કેરોસીન લાઈનમાં ઊભા. હા, તારો ડાયલોગ તારો મને ખબર છે, હું બોલવા માંગીશ. અમે તારી શું કે ફિલ્મ અમે સમજીએ.
સમજ રહે હો?
સમજ રહે.
સમજ
સમજ રહે. હા, તો હવે ડીઝલ પુરાવીને એક આમ રાઉન્ડ મારવા જવું છે. તો ચલો આમ રાઉન્ડ મારી આવી, હવે પછી આગળ ધીમે ધીમે મળીએ.
3 hours later.
તો હવે હે ને જમીને બધા ભેગા થયા છે. હવે આપણે ગિફ્ટ ખોલવાનો ટાઈમ ચાલુ થયો. હવે બધા ગિફ્ટ ખોલે છે. હવે બધા ભેગા થયા ને આમ જો હવે ગિફ્ટમાં હું શું નીકળે ને એ જોવા જેવી વસ્તુ છે.
અરે એ તો મોબાઈલમાં જોઈ લો, પણ આ ઘડિયાળ કોઈ ના દે એવી રીતના.
કોક યાર, હજી તારો ટાઈમ છે એમ.
પાછો ઘડિયાળમાં સેલય નો નાખ્યો યાર. એ બંધ દીધી, સેલ નો નાખ્યો.
ભાઈ, એ તો 20 રૂપિયાનો ખર્ચો કરવો પડે ને ભાઈ હવે.
હવે એમાં એમ નથી કે આને યોગ્ય સમયમાં આમંત્રણ નતું આપ્યું.
એવું છે, બરાબર બરાબર. તો આ વગર આમંત્રણ આવીને કોક દઈ ગયું છે એમ ને.
હા, એ 10:15 ટાઈમ બરોબર છે, ટાઈમ બરોબર છે.
એ સેટ કરીને દીધો ટાઈમ.
ખબર ઈ કે મેં કાલે કેટલી વાર કીધું, તારે મને કહેવાય નહીં કે દાઢી કરાવી.
એ તો હજી પણ તોય
ઘડિયાળ ગિફ્ટ આપી.
હે? અજયભાઈ ની ભાઈ ભાઈ.
તો ભાઈ, વિડીયોનું કરતે અહીંયા એન્ડ. સારો લાગે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને બાકી ભેગા થયા એટલે મસ્તી મજાક તો ચાલ્યા રાખશે.